એનઆઇએફડી ચાંદખેડા દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડવાના હેતુસર annual fashion show Fashion and I બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધારે ડિઝાઇન સ્ટુડન્ટ્સના બસો પચાસથી વધારે ડિઝાઇન લેકમે ફેશનવીકની મોડેલ્સ દ્વારા રેમ્પવોક થકી રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરના એંસીથી વધારે ફેશન ઇન્ફ્લુઅન્સર્સ પણ રેમ્પવોક કરવા આ શોમાં જોડાયા હતા. એનઆઇએફડી ચાંદખેડાના ડિરેક્ટર વિશાલ મકવાણા એ જણાવ્યું કે "અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે અમારા વિદ્યાર્થીઓ એ બનાવેલા ડિઝાઇન લોકોને ખૂબ જ પસંદ આવ્યા છે. અમારો આ ફેશન શો કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રકારના શો થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે અને તેમને વધુ સારું કરવાની પ્રેરણા મળે. ફેશન ઇન્ડસ્ટ્રી બહારથી જેટલી સરળ અને ગ્લેમરસ દેખાય છે એટલી સરળ નથી, તેની પાછળ ખૂબ જ વધારે પરિશ્રમ રહેલો છે. આ ઇન્ડસ્ટ્રીમાં જો ક્રિએટિવિટી સાથે મહેનત કરવામાં આવે તો ખૂબ જ આગળ જઈ શકાય છે. અમે આવનારા સમયમાં પણ આ પ્રકારની ઇવેન્ટ્સ કરતા રહીશું, જેનાથી લોકોમાં ફેશનમાં આવતા નવા ટ્રેન્ડ વિશે જાગૃતતા આવે અને લોકોને એજ્યુકેટ કરીશું કે અલગ સિઝન, તહેવાર, કાર્યક્રમ, સેલિબ્રેશનમાં કયા પ્રકારના ફેશનને અપનાવવું જોઈએ, જેથી વધુ સારું દેખાઈ શકાય."
મારું નામ છે વિશાલ મકવાણા, સેન્ટર ડાયરેક્ટર, એનઆઈએફડી ગાંધીનગર એન્ડ એનઆઈએફડી Ahmedabad. આ ફેશન શો અમે સ્ટુડન્ટ્સને એક નવું પ્લેટફોર્મ ઊભું થાય અને સ્ટુડન્ટ્સને એક પોર્ટફોલિયો મળે છે, જે ભવિષ્યમાં એમના પોતાના પોર્ટફોલિયો માટે થઈને કામ લાગે છે. એના માટે અમે આ ફેશન શોનું આયોજન કરીએ છીએ. અમે આ ઇવેન્ટ જે છે એ અ, એમાં એકસો વીસથી ઉપર સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેશન કર્યું છે અને આ ફેશન શો છે એમાં સ્ટુડન્ટ્સે ગાર્મેન્ટ જે બનાવ્યા છે એના માટે એ લોકો લગભગ છ મહિના જેટલી મહેનત કરી છે અને એકસો એંસીથી બસો જેટલા ગાર્મેન્ટ છે ડિઝાઇન થયેલા છે. આમાં. આમાં ફેશન શોમાં અમે વિનર્સ કે એવું આમાં નથી રાખતા, because એમને પોતાનો પોર્ટફોલિયો જે છે એ ડેવલપ થાય એના માટે એક પ્રેક્ટિકલ પ્લેટફોર્મ માટે આ ફેશન શોનું આયોજન કરીએ છીએ. આ દર વર્ષે ફેશન શો કરીએ છીએ અને અમારો સિક્સટીન એડિશન ફેશન શો છે, તો દર વર્ષે અમે આ ફેશન શોનું પ્રેક્ટિકલ પ્લેટફોર્મ માટે થઈને અમે આયોજન કરીએ છીએ.
નામ છે Pink October. We are basically, અમે લોકો કરીએ છીએ બ્રેસ્ટ કેન્સરને મોટિવેટ આગળ. જે વુમન્સ છે, જે નથી કહી શકતી કેન્સરના રિલેટેડ, બ્રેસ્ટને જે શેમ ફીલ કરે છે, એના માટે મેઇનલી આ કલેક્શન અમે બનાવ્યું છે. મારું નામ છે નિશી. આજે અમે એ જ રિપ્રેઝેન્ટ કરવાના છે અને એ વધારે કલરફુલ છે એમ કહીને કે તમે કોઈ બી બીમારીના લીધે ડાઉન ના થઈ જાઓ, હંમેશા કલર્સ તમારી આસપાસ રહેતા જ હોય છે.